બસ આવી ગયા અમારે પાંચે બાજુ પાણી જેવા કમ્પ્લીટ.
આ નાગેન્દ્રસિંહ ઊભા છે, કોઈ આવે તો.
પાંચે ભાઈ આવી ગયા છે પાણી જેવા. તો બસ મિત્રો, આ છે ભરેલો પાણી. આમથી અમારે વોકરી આવે ને પાણી ભરેલું છે. ને હવે જાશું સામે સોરીએ, સોરીએ જવા નહીં. તો જો આ વોકરીનું પાણી છે, હાલમાં બંધ થઈ ગઈ છે. હવે જાય હું સોરીએ. પહેલી સાઈડ ઉપર પણ સામે ગુચી જાય. આ ખેતર છે, અહીંયા તોડી ને આ બાજુ પાણી ભરાઈ ગયું. આ ખેતર ફાસ્ટ ફૂલ ભરેલ પડે છે. તો હવે આમાં જવા નહીં. ઊંડાણ કેટલી છે આમ જો તો ધોકો લઈને હાલવો પડે ને ક્યાંક ગુચી જાય એવા લાગે. ના ભાઈ આવી ગયા લાઈવ વાળા, લાઈવ બનાવે છે. બસ મિત્રો, હું આવી ગયો છું પાણીમાં. જાય છીએ આપણે પાણી જોવા. આજ મજા આવે છે પાણીમાં. એમ મન થઈ જાય કે નાચી, પણ નચાય એમ નહીં. શું પાણી વરસાદનું છે ને એટલે આ કટમાં વાંધો નહીં કે હાલે જઈ.
મારે વર્ષે એક બનાવો હાનો. તું વર્ષે વળે.
હવે જોઈ સામેનો નજારો. તો હવે ફાસ્ટ ભરેલ પડ્યો છે. હવે આગળ જાય હીરા એમને એમ જાય. હું એમ બે ભાઈ જાય, બીજે કોઈ ના હાલે. આને ફેંકી દઉં.
ભરત બાબુ, આમ જો આખો ચીન ભણ ખેતર ભરી મૂક્યો.
આમ બે ભાઈ જાય.
હું દીકરાથી જેઠો હે. આમ છે આખો ખેતર, આમ જો.
આ રે મારો ભાઈ, બે ભાઈ ભેગા. એ લાઈવે કર્યો છે ને હું બ્લોગ બનાવું છું. બે ભાઈ આવી ગયા,
એ નમસ્તે હીરા, નમસ્તે.
મજા આવે બે ભાઈને.
કે देखो भरत बाबू, देखो कैसा है पानी हमारा खेत के।
આ જો આ પાણી અત્યારે આપણે આ પાણી જઈએ ને ત્યારે આપણને પંજાબ યાદ આવી જાય હો વાલા.
हमारा ખેતરની પાણી છે. નમસ્તે નમસ્તે.
પંજાબ યાદ આવી જાય, પંજાબ.
વાગડને ધરવી દીધો, વાગડને ધરવી દીધો, પીછા ખેરી દીધા એમ કે. આ જોમ્બો વિડીયો ઉતારે રહ્યો, જો જોમ્બો.
પંજાબ જેવો થઈ ગયો છે માહોલ, પંજાબ જેવો, પંજાબ જેવો માહોલ,
હા, નીચે જો હવે જવાનો હે થોડીક ઊભો.
પંજાબ જેવો માહોલ.
લ્યો, કેમેરા ઓન થઈ ગયા.
આ પંજાબ જેવો માહોલ થઈ ગયો છે. અમારે પણ પંજાબ જેવો પાણી આવી ગયો છે. આમ જો
બરાબર. હવે આ ગુલાબજીનું ખેતર છે ભરત બાપુ. ઊભા રહ્યો.
આ પંજાબ જેવો પાણી હાલી રહ્યો છે. વાહ મારું પંજાબ, એવો ખ્યાલ છે આ. તો આપણે કંઈ વાહ મારો વાગડ, ફૂલ ભરલ પડે છે સમુંદર ખાસ. તો આ બાજુ પાણી ફફવાડી બોલી રહી છે.
દેખાય.
પંજાબ જેવો કામકાજ. આ ભાઈ લાવી કરીને ભાઈ. બસ તો અમે ત્રણેય ભાઈ આવી ગયા. એ જારા છે ભાઈ, ત્રણેય ભાઈ આવી ગયા અહીં પાણી જેવા. ધોકો દે, ધોકો પડ્યો તો જો હું ધોકો. ત્રણેય ભાઈ આવી ગયા વલોગ જેવો બનાવવા અને આ પાણી જેવા આવી ગયા ત્રણેય ભાઈ. આયા ત્રણેય ભાઈ અહીંયા.
આ ગુલાબસીનું ખેતર છે, આખે આખો પાણીમાં પરિવર્તન થઈ ગયો છે.
ફૂલ ભરલ પડ્યો,
આખે આખો ખેતર છે.
ભારે ભરલ પડ્યો પાણી. આવી ગયા ત્રણેય ભાઈ વલોગ બનાવવા.
બોરમાં જવાનું થઈ જાય.